Ankleshwar હાઈવે ઉપર આવેલી નવજીવન હોટલ પાસેની પ્રતિષ્ઠા રેસિડેન્સીમાંથી ટેમ્પોની ચોરીનો ભેદ ઉકેલી નાખી ત્રણ લોકોને ઝડપી લીધા હતા અને પ- ટેમ્પો રિકવર એલસીબીએ કર્યો હતો.
Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ નવજીવન હોટલની બાજુમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીના ખાલી પ્લોટમાં પાર્ક કરેલ આઈસર ટેમ્પો કોઈક અજાણ્યા ચોર ઈસમો ચોરી ગયા હતા. આ મામલે પાનોલી પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. આ આરોપીને એલસીબી ટીમે લાવી પૂછપરછ કરતા આઈસર ટેમ્પો ચોરી કર્યાની કબૂલાત કરી ચોરીમાં ગયેલ ટેમ્પો રિકવર કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. Ankleshwar ના પ્રતિષ્ઠા રેસિડેન્સીમાં રહેતા ઝમીમ મોહમ્મદ અલી હસન શાહે બે વર્ષ પહેલા એક આઈસર ટેમ્પો ખરીદ્યો હતો, જે ચલાવીને તે પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. તેવામાં ગત તારીખ નવમી ડિસેમ્બરના રોજ જમી મોહમ્મદ શાહ પોતાના કામકાજ પતાવીને રાત્રિના સાડા દસ વાગ્યાના ગાળામાં ઘરે પરત આવીને પોતાના આઈસર ટેમ્પો નવજીવન હોટલની બાજુમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીના ખાલી પ્લોટમાં લોક મારી રોજની જેમ પાર્ક કરીને ગયા હતા. તે આઈસર ટેમ્પોમાં બીજા દિવસે તેના સ્થળ પર જોવા મળ્યો ન હતો, જેથી ટેમ્પો ચોરી થયો હોવાની ફરિયાદ આપી હતી. આ મામલે પાનોલી પોલીસની ટીમે અંકલેશ્વરમાંથી ત્રણ આરોપી દિલખુશ રાજા, મોહમ્મદ સાદિક અંસારી, મોહમ્મદ સદાકત હુસેન ઇસ્લામ અંસારી અને મોહમ્મદ અલી નિયાઝ અલી કાદરીને માહિતીના આધારે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ એલસીબીની ટીમે તેમની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ દસેક દિવસ પહેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નવજીવન હોટલથી થોડે દૂર આવેલ એક સોસાયટીના ખુલ્લા પ્લોટમાં પડેલ લાલ કલરની આઈસર ચોરી કરી આ આઈસર વેચી દીધો હતો, જેથી પોલીસે ચોરીમાં ગયેલ આઈસર ટેમ્પો રિકવર કરી આઈસર ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.